હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે છે રવિવાર અને રજાનો દિવસ અને આ ઉઠીને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. છોકરા છે આપણા. હાલો, લાઈક કરવાનું કહી દો, લાઈક કરવાનું. શું હેલા, જો હેલા ફોન છે, દર્શે ફોન લીધો લાગે જો. ન હાલો, હાલ તો આમાં લાઈક કરવાનું કહી દે. મારે ભેગું આવું તો નથી લઈ, લાઈક કરવાનું કહી દે તો લઈ જાઓ. શેર કરો, આમ રાખ, સબસ્ક્રાઈબ કરો. લે, આ અમારા હીરોભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે રવિવાર ને ઘણા દિવસ પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે.
હા, બે ત્રણ દિવસ થઈ ગયા વ્લોગ ચાલુ કર્યો એને. અને આજે છે ફેમિલી તુલસી વિવાહ, એટલે દેવ દિવાળી. તુલસી ભગવાન અને ઠાકર ભગવાન આજે છે લગ્ન. તો આપણે હે ને જવાનું છે ઠાકરની જાનમાં, એટલે તુલસી વિવાહમાં આજે જોરદાર તુલસી વિવાહનું આયોજન છે માં બંધવારી મેલડીમાં. જો શક્ય હશે તો આપણે શૂટિંગ લઈશું. અહીંયા શૂટિંગ લેવાની મનાઈ છે, તો બારોબાર શૂટિંગ લેવા છે તો આપણે લઈશું. તો ભવ્ય તો ભવ્ય તુલસી વિવાહ છે ને હેલિકોપ્ટરમાં ઠાકર ભગવાનની જાન આવવાની છે. રાજકોટની માઇલ પર પ્રથમ વખત હેલિકોપ્ટરમાં ઠાકર ભગવાન પરણવા આવવાના છે, લગ્ન થવાના છે તુલસી વિવાહ અને જોરદાર આયોજન છે. તમે ફેમિલી આગળ હે ને બન્યા રહીજો તમે આગળ વિડીયોમાં.
એ ક્રેન આવી દસો, જો અહીંયા ક્રેન આવી, જો ક્રેન, જો મોટી ક્રેન આવી, જો દસો અહીંયા જો જો દેખાણી, જો કેવડી મોટી
આપણે જઈએ બાયણે અને જવાનું છે બપોર પછી લગ્નમાં. માં બંધવારા મેલડીમાં એ ખૂબ ભવ્યથી ભવ્ય આયોજન છે, તો ખાસ તમે વ્લોગમાં બન્યા રહીજો.
ક્રેન જો.
લો ફેમિલી, આપણે પડી ગયા છે બપોર અને વાગી ગયા છે બાર ને બારના ટાઈમે ભોજનિયા પીરસાઈ રહ્યા છે. રોટલી આવે ને એટલે આપણે જમવાનું ચાલુ કરી દઈ.
હવ
મસ્ત મજાના મરચાં છે, ઠંડી છાશ છે. હીરોભાઈ બેસી ગયા જમવા.
આ આમાં શું છે?
એમાં શું છે? ફરાળી ખીચડી બટાકાની.
હા,
ના, આ ભાઈને જમવા બેહવાનું બેહવું ને
એને છાશ પીવાની, બીજું કઈ નથી.
હું જોઈશ
છાશ.
હે. તો હાલો ફેમિલી, તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં. આપણે ભોજનિયા લઈ લઈને તમારે ભોજનિયા કરવા હોય બપોરના તો આવી જાવ વાલા. ફાઇનલી ફેમિલી બંધવારા મેલડીમાં આવી ગયા છે. જો ટ્રાફિક હે ને હરવે હરવે વધતો જાય છે અને હજી જાન આવી હોય એવું લાગતું નથી. આપણે આવી ગયા છે જો, હું ને હીરવાભાઈ. હે
શણગાર મસ્ત.
શણગાર મસ્તીનો કર્યો, આપણે જોઈ આવીએ હમણાં આગળ. હાલો જો હે ને જોરદાર હે ને શણગાર કર્યો છે, ગોઠવેલું છે પણ જોરદાર. તો તમે આગળ આગળ હે ને વિડીયોમાં એને બન્યા રહીજો. જો હવે તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો, આપણે જાય હવે અંદર. જો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી આવ્યા છે હું ને હીરવાભાઈ. જો અંદર શૂટિંગ કે ફોટો કરવાની મનાઈ છે, એટલે આપણે દર્શન કરીને એને બાયણે આવતા રહ્યા છે.
સાંજે તો મસ્તીનો વ્યૂ આવશે.
પબ્લિક જો આ બધું શણગાર હે ને જોરદાર હે,
સાંજે મસ્તીનો વ્યૂ આવશે નહીં બાપા?
પણ આપણે ફોટો પાડવાની મનાઈ છે એટલે આપણે કોઈ ફોટા અંદર લીધા નથી અને શૂટિંગ એ લીધું નથી. તો દર્શન કરી અહીં જોરદાર.
સાંજે મસ્તીનો વ્યૂ આવે.
જો આ પાછળ આમ સ્ટેજ છે ને, આમ પાછળ ત્યાં ભજનનું સ્ટેજ છે અને બગી પણ આવી ગઈ છે અને જાન લગભગ હજી આવી નથી.
હા, હા,
જાન આવશે અને શૂટિંગ થાય ને તો આપણે જરૂર શૂટિંગ લેવું. તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો.
હેલિકોપ્ટરમાં આવવાની.
હેલિકોપ્ટરમાં જાન આવવાની છે, જો આવશે અને જો હશે તો તમને બતાવશું, બરોબર? જો પબ્લિક જો
હજી તો આનથી વધારે.
હજી તો શરૂઆત છે આ. ફેમિલી જેવો આપણે હે ને થોડાક ધાર ઉપર આવી ગયા છે, મસ્ત પવન આવી રહ્યો અને વ્યૂ જોવો તમે હે ને પબ્લિક જો હવે દેખાણું તમને. જો અહીંયા ભજનનું આયોજન છે,
મસ્તીનો શો આવશે.
મસ્તીનો વ્યૂ આવે જો અહીંયા. અને પબ્લિક આમ જો આમ ઠાઠ સુધી એટલું છે. આ રસ્તો હે ને, આ રસ્તો હે આ ધાર હે જો મસ્તની.
સાંજે તો ઠંડો ઠંડો પવન આવે.
હજી જાન આવી રહી રસ્તામાં હે. જો અંદર એને ફોટો શૂટ ને એવું બધું મનાય છે, શૂટિંગ કે ફોટો કાંઈ નહીં લેવાનું, આપણે બાયણે આવીને કર્યું છે. જો ટ્રાફિક જોવો મિત્રો, ફૂલે ફૂલ ટ્રાફિક છે ને, હજળ બમ થઈ ગયું છે.
ફૂલ ટ્રાફિક. આ બધા જાને જાની ગાડી હો.
જાન આવી હજી જો કોક ગાડીઓ વહી ગઈ છે આગળ અને હજી ચાલુ જ છે.
હજી તો બસ આવે.
હજી જો આમ બસ ને ગાડીઓ ચાલુ જ છે. જો કેવડું ટ્રાફિક છે, જો ગાડીઓ ચાલુ જ છે આમ જવાનું. જો
નામ જ નથી લેતું.
ટ્રાફિક જોવો તમે, જાન આવી ગઈ હવે ફાઇનલી.
ટ્રાફિક.
હવે આપણે એને માતાજીના દર્શન કરવી નીકળી ગયા છીએ. જો.
હા, હવે દર્શન કરી નીકળી ગયા હોય ઘર તરફ ને પબ્લિક હે ને દુનિયાનું પબ્લિક હતું.
હા. હા.
રાજકોટમાં તુલસી વિવાહમાં પહેલી વાર આટલું પબ્લિક ગયું છે, એટલું પબ્લિક હતું કે આપણે રસ્તો બીજો લેવો પડ્યો. જો
હા, જો રસ્તો બીજો લેવો પડ્યો.
ત્યાંથી આપણે મેન રસ્તે આવતા હતા ને એ રસ્તેથી હે ને હલાય એવું નહોતું, એટલે આપણે ફરીને હવે જાવું. તો આપણે નીકળી ગયા ઘરે, કેમ કે ટ્રાફિક જ એવો હતો ને આપણી ગાડી ત્યાં મોઢા આગળ હતી, માંડ નીકળી ગયા ને કાંઈ નીકળે એવું જ નહોતું.
હા, એક રસ્તો તો હલો હાલ હતો ને એમાં
બે ત્રણ કલાક એ આવી રસ્તો તો પેક જ હતો.
હાવ પેક.
હજી જાન આવી હતી અને પબ્લિકનો પ્રવાહ હજી આવ્યા જ રાખે, ચાલુ ને ચાલુ.
હા હા, બસો તો ગાડી ગઈ નહીં જાને યાર.
જાતી ગાડી છે.
હા,
હાલો ફેમિલી, આપણે જાય હવે ઘરે, તો મળીએ હવે ઘરે જઈને સીધા. ફાઇનલી ફેમિલી આપણે ઘરે પૂગી ગયા છે. બહુ ટ્રાફિક હતો આજે. બાયણે હે ને ફટાકડા ફોડવાનું ચાલુ છે, આપણે જાય નીચે. જો ભાઈ એને બગડાટી બોલાવે છે, નીચે જાય. જો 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 કોણ દેખાડો કરે
યા ને આ બાય ઓલો ગયો કૂતરી બોમ્બ ફેડ્યો ને એટલે બીક લાગે છે.
હે? એ આપણે ફોડવો હમણાં. જો એ માલે કાંઈ
તો આ ફૂલ કરજે.
જો ફૂલઝર આપણે આવી ગઈ છે અને આપણે ફૂલઝર કરી નાખી, ઠંડુ કરી નાખી અને ભાઈને બીક લાગે. જો
એને બાય
હાલો ફેમિલી, તમે વિડીયોમાં બન્યા રહીજો. થોડા ફટાકડા ફોડ નાખ્યા છે, દેવ દિવાળી છે. જો હીરવાભાઈ ફૂલકેણી કરવા માંડ્યા છે. જો લાલ લાલ સોરા આમ જો, એ ફૂલકેણી નથી એટલો ધુવાણો થાય. જો હે ને દેખાય કાંઈ? જો મચ્છર ગયા ગાતતા. જો
મચ્છર ગયા હો ભાઈ.
ભાઈ તો વહી ગયા ઉપર. હાટ ફૂટી સકડી ફૂટી. હેપી દિવાળી, દેવ દિવાળી. હાલે દેવ દિવાળી. હે રામ. હા હા સકડી ફૂટી, સકડી ફૂટી. જો અહીંયા કલર વાળે red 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 red. Happy Diwali ક્યાં? Happy Dev Diwali, happy Dev Diwali.
હાલો ફેમિલી, જો ફૂલકેણી બધી હે ને પૂરી કરી નાખી હે હીરવભાઈ. જો લાલ લાલ કરી નાખ્યું બધી, ધુવાણો એટલો થાય ને આ ભાઈ હે ને આ હાથ દઈને જ ઊભા છે. જો બીક લાગે કા બીક લાગે ને. ચાલો ફેમિલી, આજે દિવાળીની આપણે એ વ્લોગ હતો તુલસી વિવાહનો. આપણે ગયા હતા માં બંધવાળી મેલડીએ. બહુ પબ્લિક હતું આજે હે ને, હદ બાયરું પબ્લિક હતું. આપણે બાયણે નીકળી પછી ઘરે આવીને આપણે જઈમાં જમીન જો આ ફૂલકર બધા કરવા માંડ્યા. આજે થોડાક ફટાકડા આપણે રાખ્યા હતા તો કરી નાખી કીધું. તો અત્યારે વ્લોગ અહીંયા કરી પૂરો. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.